શું ગુજરાતમાં હવે કાયદો હાથમાં લેવો એ રમતની વાત બની ગઈ છે? નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અંજાર શહેરમાં ફરજ બજાવતા એએસઆઈ અરુણાબેન જાદવની પ્રેમીએ ગળું દબાવી હત્યા નિપજાવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. આ ઘટના અંજારની ગંગોત્રી સોસાયટી બેમાં અરુણાબેનના નિવાસસ્થાને બની હતી. મળતી માહિતી મુજબ, મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના દેરવાડા ગામના વતની અરુણાબેન અને તેમના પુરુષ મિત્ર દિલીપ ડાંગચિયા વચ્ચે કોઈ પારિવારિક બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી એટલી હદે વણસી ગઈ હતી કે દિલીપે ગુસ્સામાં આવી અરુણાબેનનું ગળું દબાવી દીધું હતું, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે એએસઆઈની હત્યા થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મહિલા એએસઆઈ અરુણાબેન જાદવ અંજાર પોલીસ સ્ટેશનમાં સહાયક સબ ઇન્સ્પેક્ટર તરીકે તૈનાત હતા, જ્યારે તેમના લિવ ઇન પાર્ટનર દિલીપ ડાંગચિયા સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે હાલ મણિપુરમાં ફરજ બજાવતા હતા. ત્યારે અરુણાબેનની હત્યા કર્યા બાદ દિલીપ પોતે જ અંજાર પોલીસ મથકે હાજર થઈ ગયો હતો અને ગુનાની કબૂલાત કરી હતી. આ મામલે અંજાર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ જણાવ્યું હતું કે અરુણા અને દિલીપ બે હજાર એકવીસમાં ઇન્સ્ટાગ્રામ દ્વારા સંપર્કમાં આવ્યા હતા, જે બાદ તેઓ લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. ત્યારે હવે આ મામલે પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.